વડાલી તાલુકા પ્રાથમિક શિક્ષકોની શરાફી મંડળી તરફથી દિવાળી અને નૂતન વર્ષાની હાર્દિક શુભકામનાઓ તેમજ chairman Chhaganbhai C, vice chairman Desai Rajeshbhai તથા સેક્રેટરી ગિરીશભાઈ બ્રહ્મભટ્ટ તરફથી દિવાળી અને નૂતન વર્ષાની હાર્દિક શુભકામનાઓ.
નમસ્કાર, હું છું કુમાર અને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી આપ સૌને દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જૂનાગઢના અગ્રણી વેપારી અને કડિયા સમાજના અગ્રણી તેમજ અનેક સંસ્થામાં સેવા આપનાર, માનવ સેવા એ જ પ્રભુ સેવાના મંત્રને સાર્થક કરનાર કિશોરભાઈ ચોટલિયાના સુપુત્ર રુશાંતભાઈના ચિરંજીવી અનિરુદ્ધના પ્રથમ જન્મદિવસ હોય કિશોરભાઈના પૌત્રનો જન્મદિવસ સ્નેહી મિત્રો સાથે હોટલમાં પાર્ટી આપીને ઉજવી શકત, પરંતુ તેમના સ્વભાવ મુજબ અન્ય જરૂરિયાતમંદ લોકોને ઉપયોગી થવાની તેમની ભાવનાને લીધે આજે કિશોરભાઈ ચોટલિયા તેમના પરિવાર સાથે સંસ્થાના અતિ વિકલાંગ બાળકો સાથે રહીને તેમના ધર્મપત્ની છાયાબેન તથા પુત્રવધુ વૈશાલીબેન રસોડામાં જાતે રસોઈ બનાવવામાં મદદરૂપ થઈ બાળકો માટે સાથે લાવેલ મીઠાઈ, ખમણ, ફરસાણ વગેરે પોતાના હાથે પીરસીને ખૂબ જ પ્રેમથી અમારા બાળકોને જમાડેલ. આ ઉપરાંત એક દિવસના જમણવારનું રોકડ અનુદાન પણ આપેલ છે અને અમારી સંસ્થા તરફથી શ્રી અનિરુદ્ધના જન્મદિવસની કેક કાપી અમારા બાળકો પણ જન્મદિવસની શુભેચ્છા પાઠવતા હોય એવા તેના ચહેરાના ભાવ જોઈ ચોટલિયા પરિવાર ભાવ વિભોર બની ગયો હતો. કૌશિકભાઈ જોશીએ સંસ્થા વતી શ્રી અનિરુદ્ધને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે આશીર્વાદ આપ્યા અને મહાદેવને પ્રાર્થના કરી કે તેમનામાં પણ તેમના દાદા જેવા સંસ્કાર આવે.
આગામી તારીખ ચૌદ અગિયાર ત્રેવીસથી શરૂ થતું વિક્રમ સંવત બે હજાર એંસીનું નૂતન વર્ષ સમગ્ર વિસ્તારના ખેડૂત ભાઈઓ, સહકારી મિત્રો, વેપારી મિત્રો, મજૂર ભાઈઓ, તમામ નાગરિક ભાઈ બહેનોને ખૂબ જ ફળવાળું, આરોગ્યમય, ધંધામાં સફળતા અપાવનારું અને યશસ્વી નીવડે તેવી સાવરકુંડલા એપીએમસીના ચેરમેન અને સાવરકુંડલા તાલુકાના સહકારી ખરીદ વેચાણ સંઘના પ્રમુખ તરીકે બંને સંસ્થાઓ વતી તમામ મિત્રો, સ્નેહીઓ, સહકારી મિત્રો, ખેડૂત ભાઈઓને શુભેચ્છા પાઠવું છું.